પ્રકરણ છ, ભૌતિક અને રાસાયણિક ફેરફારો, ફિઝિકલ એન્ડ કેમિકલ ચેન્જીસ. રોજિંદા જીવનમાં આપણને આપણી આસપાસ ઘણા ફેરફારો જોવા મળે છે. ફેરફારોમાં એક અથવા એક કરતાં વધુ પદાર્થોનો સમાવેશ થયેલો હોય છે. ઉદાહરણ તરીકે, તમારી મમ્મી તમને પાણીમાં ખાંડ કે સાકર ઓગાળીને ઠંડુ પીણું બનાવવાનું કહે છે. ખાંડનું દ્રાવણ બનાવવું એ ફેરફાર કહેવાય. તે જ રીતે દૂધમાંથી દહીં બનાવવાની ક્રિયા પણ ફેરફાર કહેવાય. કેટલીકવાર દૂધ ખાટું થઈ જાય છે. દૂધનું ખાટું થવું એ ફેરફાર છે. ખેંચેલું રબર બેન્ડ પણ ફેરફાર દર્શાવે છે. પ્રસ્તુત પ્રકરણમાં આપણે કેટલીક પ્રવૃત્તિનો અભ્યાસ કરીશું. વ્યાપક રૂપે જોઈએ તો આ ફેરફાર બે પ્રકારના હોય છે, ભૌતિક અને રાસાયણિક. એક. ભૌતિક ફેરફાર, ફિઝિકલ ચેન્જ. પ્રવૃત્તિ એક. કાગળના ટુકડાને ચાર ચોરસ ભાગમાં કાપો. વળી તે દરેક ટુકડાને ફરીથી ચાર ચોરસ ભાગમાં કાપી લો. આ બધા ટુકડાઓને ભોંયતળિયે અથવા ટેબલની સપાટી પર પાસ પાસે એવી રીતે ગોઠવો કે જેથી તે મૂળભૂત કાગળના ટુકડાના આકારમાં ગોઠવાય. એ સ્પષ્ટ છે કે ફરીથી તમે કાગળના આ ટુકડાઓને જોડીને મૂળભૂત કાગળનો ટુકડો બનાવી શકતા નથી. પરંતુ શું કાગળના ગુણધર્મમાં કોઈ ફેરફાર થયો છે? પ્રવૃત્તિ બે. તમારા ક્લાસરૂમના બ્લેકબોર્ડની નજીક જમીન પર વેરાયેલા ચોકનો ભૂક્કો ભેગો કરો અથવા ચોકના ટુકડાને ભાંગીને તેનો ભૂક્કો કરો. હવે તેમાં થોડુંક પાણી નાખીને તેની લુગદી એટલે કે પેસ્ટ બનાવો. તેને ચોકના આકારમાં વણી લો. તેને હવે સુકાઈ જવા દો. તમે આ ચોકના ભૂક્કામાંથી ફરી ચોક બનાવી શકો છો. પ્રવૃત્તિ ત્રણ. કાચ કે પ્લાસ્ટિકના ગ્લાસમાં થોડો બરફ લો. આ ગ્લાસને સૂર્યના તડકામાં મૂકીને થોડાક બરફને પીગળવા દો. હવે તમને બરફ તથા પાણીનું હિમ મિશ્રણ, ફ્રીઝિંગ મિક્સચર થયેલું જણાશે. હવે આ ગ્લાસને બરફ તથા મીઠાના મિશ્રણમાં ગોઠવી દો. શું પાણી ફરી ઘન બરફમાં ફેરવાઈ જશે? હા. પ્રવૃત્તિ ચાર. એક પાત્રમાં થોડું પાણી લઈને તેને ઉકાળો. તમને પાણીની સપાટી પરથી વરાળ ઉપર જતી દેખાય છે? હવે આ ઉકળતા પાણીની વરાળથી થોડેક ઉપર એક વાસણને હેન્ડલ વડે પકડીને થોડો સમય ઊંધું રાખો. વાસણની અંદરની સપાટીને જુઓ. શું તમને ત્યાં પાણીના ટીપાં બાજી ગયેલા જણાય છે?
પ્રવૃત્તિ પાંચ. વપરાઈ ગયેલી કરવત હેક્સો બ્લેડની પટ્ટીને ચીપિયા વડે પકડો. તેના બીજા છેડાને ગેસના સ્ટવની જ્યોત પર રાખો. થોડી મિનિટો રાહ જુઓ. શું કરવતની પટ્ટીના ભાગના રંગમાં કોઈ ફેરફાર જણાય છે? હવે કરવતની પટ્ટીના છેડાને સ્ટવની જ્યોત પરથી દૂર કરો. થોડા સમય પછી તે છેડાનું ફરીથી અવલોકન કરો. શું તે ફરી પ્રથમ જેવા કાળા રંગમાં આવી ગયો? હા. પ્રવૃત્તિ એક તથા બેમાં તમે જોયું કે કાગળ તથા ચોકનો ટુકડો બંનેના માપમાં ફેરફાર થાય છે. પ્રવૃત્તિ ત્રણ તથા ચારમાં બંનેમાં પાણીની અવસ્થામાં ઘનથી પ્રવાહી અને વાયુથી પ્રવાહી ફેરફાર થાય છે. પ્રવૃત્તિ પાંચ દર્શાવે છે કે ગરમીને લીધે કરવતના રંગમાં પરિવર્તન થાય છે. પદાર્થના આકાર, માપ, પરિમાણ, રંગ અને અવસ્થા જેવા તેના ગુણોને ભૌતિક ગુણધર્મો કહે છે. એવો ફેરફાર કે જેમાં પદાર્થના ભૌતિક ગુણધર્મોમાં ફેરફાર થાય તો તેને ભૌતિક ફેરફાર કહે છે. ભૌતિક ફેરફારો સામાન્ય રીતે પ્રતિવર્તી હોય છે. આવા ફેરફારમાં નવા પદાર્થનું નિર્માણ થતું નથી. હવે આપણે બીજા પ્રકારના ફેરફારને ધ્યાનમાં લઈએ. બે. રાસાયણિક ફેરફાર, કેમિકલ ચેન્જ. લોખંડને કાટ લાગવા માટે જેવા ફેરફારથી તમે પરિચિત છો. લોખંડના ટુકડાને થોડા દિવસ ખુલ્લો મૂકી દેતા તેની સપાટી પર કથ્થઈ રંગનું સ્તર બની જાય છે. આ પદાર્થને કાટ કહે છે અને પ્રક્રિયાને કાટ લાગવાની પ્રક્રિયા કહે છે. બગીચા અથવા ખેતરના લોખંડના દરવાજા, તેમાં રાખેલા લોખંડના બાકડા તથા લોખંડની કોઈપણ વસ્તુ ખુલ્લામાં રાખેલી હોય તેને કાટ લાગે જ છે. તમે જોયું છે કે ઘરમાં રાખેલી કુહાડી, હથોડી વગેરે પણ થોડા દિવસ વાતાવરણમાં ખુલ્લા રહે તો તેને કાટ લાગે છે. રસોડામાં ભીનો લોખંડનો તવો કે તાવડી થોડા સમય સુધી વાપર્યા વગર મૂકી રાખવામાં આવે તો તેને પણ કાટ લાગે છે. કાટ એ લોખંડ નથી. કાટ લોખંડથી જુદો પદાર્થ છે જે લોખંડ પર જમા થાય છે. ચાલો હવે આપણે થોડા વધુ ફેરફારોને ધ્યાનમાં લઈએ જેમાં નવો પદાર્થ બનતો હોય છે. પ્રવૃત્તિ છ. મેગ્નેશિયમનો નાનો તાર કે પટ્ટી લો. તેના છેડાને કાચ પેપર વડે સાફ કરો. આ છેડાને મીણબત્તીની જ્યોત પર ધરો. તે તેજસ્વી સફેદ પ્રકાશથી બળવા લાગે છે. જ્યારે તે સંપૂર્ણપણે બળી જાય છે ત્યારે તેનો સફેદ પાવડર રાખ તરીકે મળે છે.
શું આ રાખ મેગ્નેશિયમ જેવી જ દેખાય છે? આ ફેરફારને નીચે મુજબના સમીકરણ વડે રજૂ કરી શકાય. Magnesium Mg plus oxygen O two gives magnesium oxide M G O. હવે આ રાખને થોડાક પાણી સાથે ભેગી કરો. મિશ્રણ જલીય દ્રાવણને બરાબર હલાવો. આ મિશ્રણની ભૂરા અને લાલ લિટમસ પત્ર વડે કસોટી કરો. શું આ મિશ્રણ ભૂરા લિટમસને લાલ બનાવે છે? ના. શું આ મિશ્રણ લાલ લિટમસને ભૂરું બનાવે છે? હા. મેગ્નેશિયમની આ રાખને પાણીમાં ઓગાળતા તે નવો પદાર્થ બને છે. આ ફેરફારને નીચે મુજબના રાસાયણિક સમીકરણ વડે રજૂ કરી શકાય છે. Magnesium oxide M G O plus પાણી H two O gives magnesium hydroxide M G O H twice. તમે પ્રકરણ પાંચમાં શીખી ગયા કે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ છે, એટલે મેગ્નેશિયમ બળીને મેગ્નેશિયમ ઓક્સાઇડ જેવો નવો પદાર્થ બનાવે છે. તે સાત. કાચના પ્યાલા કે બીકરમાં અડધો કપ પાણી ભરીને તેમાં લગભગ એક ચમચી કોપર સલ્ફેટ મોરથુથું નાખીને તેનું દ્રાવણ બનાવો. હવે આ દ્રાવણમાં થોડા ટીપાં મંદ સલ્ફ્યુરિક એસિડના ઉમેરો. તમને વાદળી રંગનું દ્રાવણ જોવા મળશે. તેમાંથી નમૂના રૂપે થોડુંક દ્રાવણ કસનળી કે કાચની બાટલીમાં સાચવો. બાકી રહેલા દ્રાવણમાં લોખંડની ખીલી કે વપરાયેલી શેવિંગ કરવાની બ્લેડ મૂકો. લગભગ અડધા કલાક સુધી રાહ જુઓ. હવે દ્રાવણનો રંગ જુઓ. તેને નમૂના માટે રાખેલા દ્રાવણના રંગ સાથે સરખાવો અને તેને બાજુમાં સાચવીને મૂકી દો. તમને દ્રાવણના રંગમાં કોઈ ફેરફાર દેખાયો? હા, દ્રાવણ લીલા રંગનું થઈ જશે. ડુબાડેલી ખીલી અથવા બ્લેડને કાઢી લો. શું તેમાં કોઈ પરિવર્તન દેખાયું? સપાટી પર કથ્થઈ રંગના કણો જોવા મળે છે. તમને જે પરિવર્તન જોવા મળ્યું તે કોપર સલ્ફેટ અને લોખંડ વચ્ચેની પ્રક્રિયાને કારણે હોય છે. વાદળીથી લીલા રંગમાં થતો ફેરફાર એ આયર્ન સલ્ફેટ જેવા નવા પદાર્થના બનવાને કારણે છે. ખીલીની સપાટી પર જે કથ્થઈ રંગના કણો જોવા મળે છે તે કોપરના છે, જે બીજો નવો પદાર્થ છે. આપણે આ પ્રક્રિયાને નીચે મુજબ લખી શકીએ. કોપર સલ્ફેટનું દ્રાવણ વાદળી પ્લસ લોખંડ આયર્ન ગિવ્સ આયર્ન સલ્ફેટનું દ્રાવણ લીલું પ્લસ કોપર કથ્થાઈ અવક્ષેપ.
પ્રવૃત્તિ આઠ. ટેસ્ટ ટ્યુબમાં એક ચમચી જેટલો વિનેગર લો. તેમાં એક ચપટી બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા ઉમેરો. તમને પરપોટા બનવાનો બુડબુડ અવાજ સંભળાશે. સાથે સાથે વાયુના પરપોટા ઉપર આવતા દેખાશે. હવે આ વાયુને તાજા બનાવેલા ચૂનાના નીતર્યા પાણીમાંથી પસાર થવા દો. ચૂનાના નીતર્યા પાણીનું શું થાય છે? ટેસ્ટ ટ્યુબમાં થતો ફેરફાર નીચે મુજબ છે. Vinegar acetic acid plus baking soda sodium hydrogen carbonate gives carbon dioxide plus અન્ય પદાર્થ. કાર્બન ડાયોક્સાઇડ તથા ચૂનાના નીતર્યા પાણી વચ્ચે થતી પ્રક્રિયા નીચે મુજબ છે. Carbon dioxide C O two plus ચૂનાનું નીતર્યું પાણી C A O H twice gives calcium carbonate C A C O three plus પાણી એચ ટુ ઓ. જ્યારે કાર્બન ડાયોક્સાઇડ ચૂનાના પાણીમાંથી પસાર થાય છે ત્યારે કેલ્શિયમ કાર્બોનેટ બને છે, જે ચૂનાના પાણીને દૂધિયું બનાવે છે. ચૂનાના પાણીની દૂધિયું થવાની ક્રિયા એ કાર્બન ડાયોક્સાઇડની હાજરીની પ્રમાણભૂત કસોટી છે. તમે પ્રકરણ દસમાં શીખશો કે ઉચ્છ્વાસમાં જે વાયુ આપણા શરીરની બહાર આવે છે તે કાર્બન ડાયોક્સાઇડથી ભરપૂર હોય છે. પ્રવૃત્તિ છ થી આઠમાં તમે જોયું કે દરેક ફેરફારમાં એક અથવા વધુ નવા પદાર્થો ઉત્પન્ન થાય છે. પ્રવૃત્તિ છમાં મેગ્નેશિયમના દહનને લીધે તેની રાખ ઉત્પન્ન થઈ. પ્રવૃત્તિ સાતમાં લોખંડ સાથે કોપર સલ્ફેટની પ્રક્રિયાને લીધે આયર્ન સલ્ફેટ તથા કોપર બન્યા, જે બંને નવા પદાર્થો છે. લોખંડની બનેલી શેવિંગ બ્લેડ પર કોપરના કણો જમા થયા. પ્રવૃત્તિ આઠમાં વિનેગર અને બેકિંગ સોડા વચ્ચે થતી પ્રક્રિયામાં તેઓ ભેગા મળીને કાર્બન ડાયોક્સાઇડ બનાવે છે, જે ચૂનાના પાણીને દૂધિયું કરે છે. આ પ્રક્રિયામાં બનેલ નવા પદાર્થનું નામ તમે આપી શકશો? જે ફેરફારમાં એક અથવા એક કરતાં વધુ નવા પદાર્થો બને છે તેવા ફેરફારને રાસાયણિક ફેરફાર કહે છે. રાસાયણિક ફેરફારને રાસાયણિક પ્રક્રિયા પણ કહે છે. આપણા જીવનમાં રાસાયણિક ફેરફાર ઘણા અગત્યના છે. રાસાયણિક ફેરફારના પરિણામે બધા જ નવા પદાર્થોનું નિર્માણ થાય છે. ઉદાહરણ તરીકે, જો ધાતુને તેના ખનિજમાંથી છૂટી પાડવી હોય, જેમ કે લોખંડના ખનિજમાંથી લોખંડને છૂટું પાડવું હોય, તો આપણે શ્રેણીબદ્ધ રાસાયણિક પ્રક્રિયાઓ કરવી પડે છે. રાસાયણિક પ્રક્રિયાઓની શ્રેણીના અંતે જ દવા બને છે. પ્લાસ્ટિક તથા ડિટર્જન્ટ જેવા ઉપયોગી પદાર્થોને રાસાયણિક પ્રક્રિયા વડે જ બનાવવામાં આવે છે.
વાસ્તવમાં દરેક નવા પદાર્થો રાસાયણિક ફેરફારના અભ્યાસ સ્વરૂપે જ શોધાયેલા છે. આપણે જોયું કે રાસાયણિક ફેરફાર વડે એક અથવા એક કરતાં વધુ નવા પદાર્થો બને છે. નવા પદાર્થો ઉપરાંત રાસાયણિક ફેરફાર સાથે નીચે મુજબ વધારાની ઘટનાઓ પણ બની શકે. ઉષ્મા, પ્રકાશ કે બીજા પ્રકારનું વિકિરણ, જેમ કે અલ્ટ્રાવાયોલેટ રેડિયેશન, ઉત્સર્જન પામે કે શોષાય છે. ધ્વનિ પણ ઉત્પન્ન થાય છે. ગંધમાં પરિવર્તન આવે છે અથવા નવી ગંધ બને છે. રંગમાં ફેરફાર થઈ શકે છે. વાયુ પણ બની શકે છે. ચાલો આપણે નીચેના ઉદાહરણો જોઈએ. તમે જોયું કે મેગ્નેશિયમની પટ્ટીનું બળવું એ રાસાયણિક ફેરફાર છે. કોલસા, લાકડું કે પાંદડાનું દહન એ પણ રાસાયણિક ફેરફાર છે. વાસ્તવમાં કોઈપણ પદાર્થનું દહન એ રાસાયણિક ફેરફાર જ છે. દહનની સાથે હંમેશા ઉષ્મા ઉત્પન્ન થાય છે. ફટાકડાનું ફૂટવું એ રાસાયણિક ફેરફાર છે. તમે જાણો છો કે આવા વિસ્ફોટમાં ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ ઉપરાંત અણગમતો વાયુ ઉત્પન્ન થાય છે, જે વાતાવરણને પ્રદૂષિત કરે છે. આથી જ તમને ફટાકડા ન ફોડવાની સલાહ આપવામાં આવે છે. જ્યારે ખોરાક બગડી જાય છે ત્યારે તેમાંથી દુર્ગંધ આવે છે. આવા ફેરફારને આપણે રાસાયણિક ફેરફાર કહી શકીએ. તમે જરૂરથી એ નોંધ કરી હશે કે સફરજનના ટુકડા એટલે કે સ્લાઇસને તરત જ ન ખાવામાં આવે અને થોડીવાર મૂકી રાખવામાં આવે તો તેની સપાટી કથ્થઈ રંગની થઈ જાય છે. જો તમે આમ થતું ન હોય તો તાજા સફરજનની સ્લાઇસ કાપીને તેને થોડા સમય સુધી મૂકી રાખો. આવું બટાકા તથા રીંગણાની સ્લાઇસ માટે પણ કરી જુઓ. રંગમાં થતો ફેરફાર નવા પદાર્થના નિર્માણને લીધે હોય છે. સુરક્ષાત્મક કવચ, આવરણ. આપણા વાતાવરણના ઉપલા સ્તરમાં ઓઝોનનું સ્તર આવેલું છે. તે વિશે તમે જરૂર જાણ્યું હશે. તે સૂર્યમાંથી આવતા હાનિકારક પારજાંબલી એટલે કે અલ્ટ્રાવાયોલેટ વિકિરણથી આપણને સુરક્ષા પૂરી પાડે છે. ઓઝોન આ વિકિરણનું શોષણ કરીને ઓક્સિજનના અણુઓમાં રૂપાંતર પામે છે. ઓઝોન એ ઓક્સિજન કરતાં જુદો છે. શું ઓઝોનના તૂટવાની પ્રક્રિયાને આપણે રાસાયણિક ફેરફાર કહી શકીએ? જો ઓઝોનના સ્તર વડે અલ્ટ્રાવાયોલેટ વિકિરણ શોષાતું ન હોત તો તે પૃથ્વીની સપાટી સુધી પહોંચીને આપણને તથા બીજા જીવંત પદાર્થોને હાનિ પહોંચાડત.
ઓઝોન આપણને આ વિકિરણથી સુરક્ષા આપવા માટે કુદરતી કવચનું કામ કરે છે. પ્રકરણ એકમાં આપણે શીખ્યા કે વનસ્પતિના છોડ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા ખોરાક બનાવે છે. આપણે પ્રકાશ સંશ્લેષણને રાસાયણિક ફેરફાર કહી શકીએ? પહેલી કહે છે કે પાચન પણ એક રાસાયણિક ફેરફાર છે. લોખંડનું કટાવવું, રસ્ટિંગ ઓફ આયર્ન. ચાલો આપણે કાટ લાગવાની ક્રિયા ફરી જોઈએ. આ એક એવો ફેરફાર છે કે જે લોખંડની વસ્તુઓને અસર કરે છે અને તેનો ધીમે ધીમે નાશ કરે છે. લોખંડનો ઉપયોગ પુલના નિર્માણમાં, જહાજ, કાર, ટ્રકનું માળખું અને ઘણી વસ્તુઓ બનાવવા માટે થાય છે. તેને કાટ લાગવાને કારણે ઘણી આર્થિક હાનિ થાય છે. કાટ લાગવાની પ્રક્રિયાને નીચે મુજબ રજૂ કરવામાં આવે છે. લોખંડ F E plus oxygen O two હવામાંથી પ્લસ પાણી એચ ટુ ઓ ગીવ્સ લોખંડનો કાટ iron oxide F E two O three. કાટ લાગવા માટે ઓક્સિજન અને પાણી કે પાણીની વરાળ બંનેની હાજરી અનિવાર્ય છે. વાસ્તવમાં જો હવામાં ભેજનું પ્રમાણ વધારે હોય તો તેનો અર્થ થાય કે વધુ ભેજમાં કાટ ઝડપથી લાગે છે. તો આપણે કાટ લાગવાની પ્રક્રિયાને કેવી રીતે રોકી શકીએ? લોખંડની વસ્તુઓને ઓક્સિજન તથા પાણી કે બંનેથી બચાવવી જોઈએ. એક સરળ ઉપાય તેના પર રંગ કે ગ્રીસનું સ્તર ચડાવવાનો છે. વાસ્તવમાં આવું સ્તર તેના પર નિયમિત રીતે લગાડતા રહેવું જોઈએ, જેથી તેમાં કાટ લાગે નહીં. બીજો ઉપાય એ છે કે લોખંડ પર ક્રોમિયમ કે ઝીંક એટલે કે જસતનો ઢોળ ચડાવવો જોઈએ. લોખંડ પર જસતનો ઢોળ ચડાવવાની ક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે. ઘરમાં વપરાતી પાણીનું વહન કરતી લોખંડની પાઇપ એટલે કે નળીને કાટ લાગવાથી બચાવવા માટે ગેલ્વેનાઇઝ કરેલી હોય છે. તમે જાણો છો કે જહાજ લોખંડનું બનેલું હોય છે અને તેનો મોટો ભાગ પાણીમાં ડૂબેલો રહે છે. જહાજની બહારની સપાટી પણ પાણીના ટીપાના સતત સંપર્કમાં રહે છે. વધુમાં સમુદ્રનું પાણી અનેક પ્રકારના ક્ષાર પણ ધરાવે છે. ક્ષારવાળું પાણી લોખંડની કટાઈ જવાની પ્રક્રિયાને ઝડપી બનાવે છે. આથી જહાજને રંગ કર્યા પછી પણ તેના પર લાગતો કાટ ઘણું નુકસાન કરે છે. એટલું જ નહીં, જહાજનો લોખંડનો થોડો ભાગ દર વર્ષે બદલવો આવશ્યક બની જાય છે. લોખંડમાં કાર્બન, ક્રોમિયમ, નિકલ અને મેંગેનીઝ જેવી ધાતુઓને ભેળવીને સ્ટેનલેસ સ્ટીલ બનાવવામાં આવે છે, જેને કાટ લાગતો નથી.
ચાર. સ્ફટિકીકરણ ક્રિસ્ટલાઇઝેશન. ધોરણ છમાં તમે શીખ્યા કે સમુદ્રના પાણીનું બાષ્પીભવન થતાં મીઠું મળે છે. આ રીતે મળતું મીઠું શુદ્ધ હોતું નથી અને તેના સ્ફટિકો નાના હોય છે. આ સ્ફટિકોનો આકાર નરી આંખે સ્પષ્ટ દેખાતો નથી. જોકે કોઈ પદાર્થના શુદ્ધ અને મોટા સ્ફટિકો તેના દ્રાવણમાંથી પ્રાપ્ત કરી શકાય છે. આ પ્રક્રિયાને સ્ફટિકીકરણ કહે છે, જે એક ભૌતિક ફેરફારનું ઉદાહરણ છે. પ્રવૃત્તિ નવ. બીકરમાં એક કપ પાણી લઈને તેમાં મંદ સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપાં નાખો. પાણીને ગરમ કરો. જ્યારે તે ઉકળવાની શરૂઆત કરે ત્યારે તેમાં ધીમે ધીમે કોપર સલ્ફેટનો પાવડર નાખતા જાઓ અને સાથે સાથે સતત હલાવતા રહો. જ્યાં સુધી નવો પાવડર ઓગળી ન શકે ત્યાં સુધી તેમાં પાવડર નાખવાનું ચાલુ રાખો. દ્રાવણને ગાળી લો. તેને ઠંડુ પડવા દો. જ્યારે તે ઠંડુ પડતું હોય ત્યારે તેને સહેજ પણ હલવા દેવું નહીં. થોડા સમય પછી દ્રાવણને જુઓ. તમને કોપર સલ્ફેટના સ્ફટિકો પાત્રના તળિયે દેખાય છે. જો ના, તો હજુ વધુ સમય રાહ જુઓ. તમે ભૌતિક ફેરફાર તથા રાસાયણિક ફેરફાર વિશે શીખ્યા. હવે તમારી આસપાસ થતા ભૌતિક ફેરફારો તથા રાસાયણિક ફેરફારોને ઓળખવાનો પ્રયાસ.